મિત્રો, સ્કૂલ, શિક્ષણ અને ફીસ આ મહત્વની ચર્ચાનો વિષય રહેતો હોય છે, ત્યારે આજે વાત કરવી છે અમરેલીની એક અનોખી શાળા વિશે, જે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામના વિચારોથી પ્રેરાઈને સ્થાપવામાં આવી છે. ત્યાં વિદ્યાર્થીઓને ભણતરની સાથે ગણતર અપાય છે, જ્યાં વિદ્યાર્થીઓ પોતાના ધંધાનો વ્યાપ વધારી અને ફીસ ચૂકવી રહ્યા છે. તો આવો જાણીએ આ અનોખી શાળા વિશે.
Learning gives creativity, creativity leads thinking, thinking provide knowledge and knowledge makes you great. Kalam સાહેબની આ વિચારધારા સાથે નિર્માણ થયું કલામ ઇનોવેટિવ સ્કૂલનું.
મુખ્યત્વે ખેતી પર આધારિત અમરેલી જિલ્લામાં ફૂટ્યું બીજ નવોત્થાનનું. ઈશ્વર્યા ગામ ખાતે આવેલી ડોક્ટર કલામ ઇનોવેટિવ સ્કૂલમાં પ્રારંભિક 2 વર્ષના અંતે વિદ્યાર્થીઓની સંખ્યા 25થી થઈ ગઈ છે 440. શું બનાવે છે આ શાળાને ખાસ, આવો જાણીએ.
અમારા ધ્યાનની અંદર એક કિસ્સો આવ્યો, જેની અંદર એક પિતાએ પોતાના પુત્રને ભણાવવા માટે પોતાનું એક જૂનું બાઇક વેચીને એની ફી ભરી. 40,000 રૂપિયા જેવી નજીવી ફી ભરવા માટે એક પિતાએ પોતાની બાઇક વેચી. આ કિસ્સાએ અમને અંદરથી હચમચાવી દીધા. એ વિચાર અને સંવેદનશીલતાથી જન્મ થયો કલામ યુથ સેન્ટરનો. કલામ યુથ સેન્ટરની અંદર વિદ્યાર્થીઓ હોસ્ટેલની અંદર રહીને પોતાના વાલીઓને કમાણી દ્વારા આર્થિક સહયોગ કરી શકે છે તેવું પ્લેટફોર્મ બનાવવામાં આવ્યું.
અમારી સ્કૂલનો સમય 7:30થી 12:30નો હોય છે અને ત્યાર પછી હોસ્ટેલમાં અમારો રીડિંગ ટાઈમ અને હોમવર્ક ટાઈમ પૂરો થઈ જાય ત્યાર પછી અમે સ્ટાર્ટઅપ સ્ટુડિયોની અંદર કામ કરીએ છીએ.
શાળાનો સ્ટાર્ટઅપ સ્ટુડિયો એટલે કે Kalam youth centre. Kalam youth સેન્ટરમાં વિદ્યાર્થીઓ રૂપિયા 40થી લઈને 350 સુધીના મગ અને ટી શર્ટનું પ્રિન્ટિંગનું કામ, મુખવાસની દાની, દિવાલ ઘડિયાળ, dry fruit box, ladies purse, visiting card stand, table organiser, piggy bank, ચાવીનું stand તેમજ નાઇટ લેમ્પ જેવી વસ્તુઓ બનાવે છે. સાથે જ અલગ અલગ વસ્તુઓનું ડિઝાઇનિંગ, લેઝર કટિંગ, જોડાણ, ઇલેક્ટ્રિક કામ તેમજ તેની ફોટોગ્રાફીથી લઈને વેચાણનું કામ શીખે છે.
કલામ યુથ સેન્ટરની અંદર અમે 18 વિદ્યાર્થીઓ મળીને આખું જે સેન્ટર સંભાળીએ છીએ, જેની અંદર મેં મેન્યુફેક્ચરિંગ ટીમની અંદર રહીને T shirt printing, mug printing, laser cutting અને માર્કેટિંગ ટીમની અંદર રહીને IT વર્કના કામ કરેલા છે. લેઝર કટરની તમામ પ્રોડક્ટની અંદર અમે મેડ ઇન અમરેલી અને મેડ બાય સ્ટુડન્ટનો ટેગ રાખેલો છે. IT ટીમની અંદર અમે કેટલોગ ને એવી બધી વસ્તુ પણ બનાવી છીએ અને સાથે અમને એક વિદ્યાર્થીઓને એક લોસ બેંક આપેલી હોય છે, કારણ કે આ બધા મશીન અમારે જાતે શીખવાના હોય છે, એટલા માટે વિદ્યાર્થીઓની ભૂલ થાય કે મશીનમાં કોઈ ખરાબી આવે, એ બધી વસ્તુને રિકવર કરવા માટે અમને એક લોસ બેંક આપવામાં આવે છે, જેથી વિદ્યાર્થીઓનો કોન્ફિડન્સ પણ રહે છે.
હું માર્કેટિંગ ટીમનો મેમ્બર છું. અમે અત્યાર સુધી B2B માર્કેટમાં પોતાની પ્રોડક્ટનું સેલિંગ કરતા હતા. હવે અમે B2C માર્કેટમાં પણ પોતાની પ્રોડક્ટનું સેલિંગ કરીએ છીએ.
અમારું સૌપ્રથમ પ્લેટફોર્મ સાત્વિક ફૂડ ફેસ્ટિવલ હતું, જેમાં અમે 4 દિવસમાં 4 લાખ રૂપિયાનું રેવન્યુ જનરેટ કર્યું અને આ પ્રોસેસ અમે છેલ્લા 6 મહિનાથી કરીએ છીએ, જેમાં 6 લાખ રૂપિયાનું રેવન્યુ જનરેટ થયું છે. આ રેવન્યુ 100% અમારા વિદ્યાર્થીઓનો હોય છે અને અમુક વિદ્યાર્થીઓ આની હોસ્ટેલ ફી તેમજ સ્કૂલ ફી ભરે છે અને અમે લોકો આ રેવન્યુથી નવા મશીન લાવીએ છીએ અને અમારો બિઝનેસ વધુ આગળ વધારીએ છીએ.
યુવાનો દેશના ભાવિ કર્ણધાર છે, ભવિષ્યના રાષ્ટ્ર ઘડવૈયા છે. આ યુવા પેઢીને સશક્ત બનાવવાનો અર્થ છે ભવિષ્યને સશક્ત બનાવવો.
કેવાયસીના અમે 18 વિદ્યાર્થીઓને ગાઈડન્સ દેવા માટે અમારી સ્કૂલના સીઈઓ એન્ડ ફાઉન્ડર જયસર કાથરોટિયા, જે છેલ્લા એક વર્ષથી ઘરે રાત્રે સુવા નથી ગયા, તે અમારી સાથે જ હોય છે અને 24 કલાક અમને મદદરૂપ થાય છે.
છેલ્લા 2 વર્ષની અંદર આ વિદ્યાર્થીઓ માટે અમે નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલની વિવિધ તકો ઊભી કરેલી છે. આઈપીઆરના સાયન્ટિસ્ટો સાથે આ વિદ્યાર્થીઓએ સંવાદ કરેલો છે. નાસા એસ્ટેરોઇડ સર્ચ કેમ્પેનની અંદર પણ વિદ્યાર્થીઓ, અમરેલીના વિદ્યાર્થીઓ અમેરિકાની અંદર ઝળક્યા છે. આ ઉપરાંત કલામ યુથ સેન્ટરના માધ્યમથી એઓ આઈઆઈએમની અંદર કોન્ફરન્સની અંદર રિસર્ચ પેપર પણ પબ્લિશ કરી ચૂક્યા છે. અમરેલી જેવા નાના ગામડાના વિદ્યાર્થીઓને અમે આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય લેવલની તકો પૂરું પાડીને એક નાના એવા ગામડાની અંદર આંતરરાષ્ટ્રીય શાળા જેવું કાર્ય થાય તેવા પ્રયાસ અમે કલામ ઇનોવેટિવ સ્કૂલના માધ્યમથી કરી રહ્યા છીએ.
વાલીઓ પ્રત્યેની સંવેદનશીલતાથી વિદ્યાર્થીઓની સર્જનશીલતા સુધી અને તેમની સર્જનશીલતાથી લઈ આત્મનિર્ભરતાની આ સફર અવિરતપણે ચાલતી રહે તે આશા સાથે ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.